જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો ફરી આપણા એક નવા વિડીયોની અંદર. તો આજે હું આવી ગયો છું મીનાવાડા અને આજથી શરૂ થઈ ગયા છે દશામાના વ્રત. તો અહીંયા તમે જે સામે જોઈ રહ્યા છો આ પાર્કિંગ એરિયા આવેલો છે, તમે અહીંયા તમારું વાહન પાર્કિંગ કરી શકો છો. તો આજના વિડીયોની અંદર હું તમને તમામ માહિતી આપવાનો છું, તો વિડીયો પૂરો જોજો અને વિડીયો લાઈક પણ કરી દેજો. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા બે સાઈડ તમે આવી શકો છો. તો અહીંયાથી આપણે ચાલતા જઈશું અને માતાજીના દર્શન કરીશું. આ રીતનું કંઈક બંને સાઈડ બજાર જોવા મળે છે અને આજથી દિવસો શરૂ થઈ ગયો છે, એટલે આજથી અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવવાના છે. મીનાવાડા એક એવું મંદિર છે જ્યાં 10 દિવસનો બહુ મોટો મેળો ભરાય છે અને લાખોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. તો આ રીતનો કંઈક ભવ્ય ગેટ બનાવવામાં આવેલો છે. અહીંયા તમે જોઈ શકો છો આ જે રસ્તો આવેલો છે એ સાઈડથી પણ તમે માતાજીના દર્શન કરવા માટે આવી શકો છો અથવા સામેથી પણ તમે આ જગ્યા પર માતાજીના દર્શન કરવા માટે આવી શકો છો. અહીંયા સામે છે મીનાવાડા મંદિર તરફ જવા માટેનો જે ગેટ, તો આ રીતના માતાજીની મસ્ત પ્રતિમાવાળો ગેટ બનાવવામાં આવેલો છે. એ ગેટ પસાર કરી અને માતાજીના દર્શન કરવા માટે જવાનું હોય છે. અહીંયા આ મંદિરે જે પણ ભક્તો આવે છે, જે પણ મનોકામના માગે છે તેમની સર્વ મનોકામના માતાજી પૂરી કરે છે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતના માતાજીના વધામણા કરી અને માતાજીની પ્રતિમા લઈ જવામાં આવી રહી છે. તો આ રીતના અહીંયા ભક્તો દર્શનાર્થે આવે છે અને માતાજીની પ્રતિમા પણ ઘરે લઈ જતા હોય છે. તો હવે આપણે માતાજીના દર્શન કરવા માટે ગેટ પસાર કરી દશામાના દર્શન કરવા માટે જઈશું. તો મંદિર તરફ જતાં આ રીતનું આપણને બજાર જોવા મળે છે, જેથી તમે નાળિયેર, અગરબત્તી, ચુંદડી વગેરે આ જગ્યા પરથી લઈ અને માતાજીને તમે અર્પણ કરી શકો છો. અહીંયા મુખ્યત્વે બે મંદિર આવેલા છે, એક નવું મંદિર અને એક જૂનું મંદિર. તો આજે આપણે બંને મંદિર દર્શન કરીશું અને જો ઉપરના મંદિર આપણને પરમિશન મળી તો ત્યાં પણ આપણે તમને અમે દર્શન ઘરે બેઠા કરાવીશું. તો આ રીતનું બજાર છે, તમે અહીંયાથી તમે પ્રસાદની ખરીદી કરી શકો છો. તો અહીંયા દિવસના સમયે લાખો સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે, તે માટે અહીંયા ઘણી બધી નવી નવી સુવિધા કરવામાં પણ આવતી હોય છે. Minavada Dham એક એવું ધામ છે જ્યાં કળિયુગની દેવી દશામાં સાક્ષાત બિરાજમાન છે. તો અહીંયા તમે જોઈ શકો છો માતાજીની નાની મોટી અહીંયા પ્રતિમાઓ છે. તમે પ્રતિમાઓ પણ લઈ અને ઘરે જઈ અને પૂજા અર્ચના કરી શકો છો. અહીંયા માતાજીના વધામણા કરી અને મૂર્તિને લઈ જવામાં આવી રહી છે. તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો. આ મીનાવાડાનું એક એવું મંદિર છે જ્યાં ગુજરાતનો સૌથી મોટો મેળો ભરાય છે અને હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. સામે જે તમે મંદિર જોઈ રહ્યા છો આ મંદિર દશામાનું મંદિર છે જે નવું છે. તો ત્યાં પણ જઈ અને તમને માતાજીના દર્શન કરાવીશું. અને આપણી યુટ્યુબ ચેનલ પર જૂનો પણ વિડીયો અપલોડ કરેલો છે, તો તમે ત્યાં જઈ અને એ વિડીયો જોઈ શકો છો, જેમાં શારદામાની ભેંસ જગ્યાએ પાણીમાં ફસાઈ ગઈ હતી તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તે પણ વિડીયોની અંદર જણાવવામાં આવ્યું છે. તમે એ જગ્યા પર પણ જઈ શકો છો. તો આ રીતનું મંદિર આવેલું છે. અહીંયા પગથિયા ચડી અને ઉપરની સાઈડ જે મંદિર આવેલું છે તે આપણને જવાનું હોય છે. તો અહીંયા આરતીના ટાઈમ સુધી ભક્તો બેસી અને માતાજીની આરતી જે થાય છે તેનો પણ લાભ લેતા હોય છે. તો તમે પણ આવો છો તો 12 વાગે આરતી થાય છે, તો તમે આરતીનો લાભ લઈ શકો છો. તો આ રીતના અહીંયા ભક્તો નીચે બેસી અને માતાજીની આરતીનો સમય જે 12 વાગ્યાનો છે એ 12 વાગ્યાના સમયે પણ માતાજીની આરતી થતી હોય છે. ઉપરથી કંઈક આપણને આ રીતનો વ્યૂ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, જો 12 વાગે આરતી કરવામાં આવે છે ત્યારે શારદામાં આવે છે અને ભક્તોને દર્શન આપે છે. એટલે કે દશામાં સાક્ષાત શારદામાના સ્વરૂપમાં અહીંયા બિરાજમાન છે. તો તમે અહીંયા આવી શારદામાં અને દશામાના તમે દર્શન કરી શકો છો. મંદિરની ઉપરનો વ્યૂ આપણને જોયો કે આ રીતનો આપણને જોવા મળે છે. દિવસના દિવસે જ અહીંયા લાખોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. તો હવે આપણે નીચે જઈશું અને નીચેનો પણ તમને વ્યૂ બતાડી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતનો કંઈક નીચેનો વ્યૂ આવે છે. અહીંયા ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જે તમે માત્ર 40 રૂપિયામાં અનલિમિટેડ ભોજન કરી શકો છો. આ રીતનો કંઈક બહારનો વ્યૂ આપણને જોવા મળે છે. હવે આપણે જે નીચે જૂનું મંદિર છે ત્યાં જઈશું અને ત્યાં પણ માતાજીના દર્શન કરીશું. ત્યાં પણ દશામાની પ્રતિમા છે, તો આપણે ત્યાં દર્શન કરીશું. અહીંયા નારિયેળ વધારવા માટેની જગ્યા ફિક્સ કરવામાં આવી છે, તો અહીંયા તમે નારિયેળ પણ વધારી શકો છો. હવે આપણે જે નીચે મંદિર આવેલું છે, એટલે કે જે જૂનું મંદિર આવેલું છે તે જગ્યા પર જઈશું અને ત્યાં જઈ અને દશામાના દર્શન કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે ભોજનાલય આવેલું છે. આ ભોજનાલયની અંદર માત્ર 40 રૂપિયામાં અનલિમિટેડ ભોજન એક વ્યક્તિ કરી શકે છે. તો ચાલો આપણે અંદર જઈએ અને જે નીચે મંદિર આવેલું છે ત્યાં, અને અહીંયા તમે સામે જોઈ રહ્યા છો આ શારદામાના પિતાજીની સમાધિ આવેલી છે, તો તમે ત્યાં પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે શારદામાના પિતાજીની સમાધિના દર્શન કર્યા. હવે આપણે નીચે જે મંદિર આવેલું છે ત્યાં આવી ગયા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો ઘણા ભક્તો ઉપર દર્શન કરી અને નીચે દર્શન કરવા માટે આવતા હોય છે. તો આ રીતનું કંઈક નીચે મંદિર આવેલું છે, જે તમે ઘરે બેઠા જોઈ શકો છો અને ઘરે બેઠા દશામાના દર્શન કરી શકો છો. તો કમેન્ટમાં જય દશામાં લખવાનું ના ભૂલતા, વિડીયોને શેર પણ કરી દેજો. જે ભક્તો મીનાવાડા નથી આવી શકતા તેને જરૂર વિડીયો શેર કરી દેજો અને કમેન્ટમાં જય દશામાં લખી દેજો. વિડીયોને લાઇક પણ કરી દેજો. સાથે સાથે આપણી યુટ્યુબ ચેનલ પર તમે પહેલી વાર આવ્યા તો યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા પણ એક ગાદી બનાવવામાં આવી હતી. તો શારદામાં પહેલાં જે જૂનું મંદિર હતું તો અહીંયા આવી અને ભક્તોને દર્શન આપતા હતા. હવે જે નવું મંદિર છે ત્યાં જઈ અને ભક્તોને દર્શન આપતા હોય છે. તો આ રીતનું અહીંયા મંદિર આવેલું છે. તો મિત્રો, તમે જ્યારે પણ મીનાવાડા આવો છો તો આ બંને મંદિરની મુલાકાત જરૂર લેજો. અહીંયા રસોઈ રૂમ આવેલો છે, જે અહીંયા 40 રૂપિયામાં અનલિમિટેડ ભોજન મળે છે. તેની આ વ્યવસ્થા કરવામાં આ જગ્યા પર પણ આવતી હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતની અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો તમે અહીંયા ભોજનનો પણ લાભ લઈ શકો છો. અને જો તમે દશામાના વ્રતના સમયે એટલે કે દિવસના સમયે આ જગ્યા પર આવો છો તો તમને અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે, એટલી ભીડ આ જગ્યા પર માતાજીના દર્શન કરવા માટે આવતી હોય છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમે તો લાઇક, શેર, કમેન્ટમાં જય દશામાં લખવાનું ના ભૂલતા. આ વિડીયોને 5 જણને શેર પણ કરી દેજો, વિડીયો શેર કરતાની અંદર 24 કલાકની અંદર તમને સારા સમાચાર મળી જશે. અને આપણી યુટ્યુબ ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યો હો તો યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારી માટે અમે આવા જ નવા નવા વિડીયો લાવતા રહીએ છીએ. અને આપણા ઇન્સ્ટા પેજ અને ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, તેમાં પણ ઘણી નવી નવી રીલો મૂકવામાં આવે છે. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય દશામાં, જય શ્રીરામ, જય મા મોમાઈ.